નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા તારીખની ઉજવણીના ભાગરૂપે હોસ્પિટલમાં 21 ડિલિવરી કરાઈ હતી. સુરતમાં અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા તારીખની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. સુરતની ડાયમંડ હોસ્પિટલમાં મહિલાઓની આજના દિવસે 21 ડિલિવરી કરી હતી. મહિલાઓએ અગાઉથી જ આજના દિવસની નોંધણી કરી હતી. ડાયમંડ હોસ્પિટલમાં આજના દિવસે ડિલિવરીનો તમામ ચાર્જ નિઃશુલ્ક રખાયો છે. જન્મ થયેલા બાળકોના નામ રામ અને સીતા રખાયો છે. સુરત શહેરમાં આજના દિવસનો અનેરો ઉત્સાહ છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.